નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આડેધડ લાઇક અને સબસ્ક્રાઇબ કરતા પહેલાં ચેતી જજો. સમગ્ર રાજ્યમાં દિન પ્રતિદિન સાયબર ફ્રોડને લઈને ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે શહેરમાં એક ખાનગી કંપનીમાં એચઆર તરીકે નોકરી કરતા વ્યક્તિ સાથે સાયબર ઠગોએ છેતરપિંડી આચરી છે. યુટ્યુબમાં વિડીયો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાના નામે રૂપિયા 8 લાખથી વધુની છેતરપિંડી આચરી છે, જેની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાના નવા વેરિયન્ટ JN.1ના લક્ષણો. ભારતમાં કોરોના JN.1ના નવા વેરિયન્ટના કેસ ઝડપથી વધી રહ્યા છે. ભારે તાવ, ઉધરસ, ગળામાં દુખાવો, બંધ નાક, વહેતું નાક, માથાનો દુખાવો, શરીરમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ વગેરે કોરોનાના નવા વેરિયન્ટના લક્ષણો છે. કેટલાક કિસ્સામાં લોકોને પેટમાં દુખાવો અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ પણ મળી છે. જો આવા લક્ષણો દેખાય તો તરત જ ડૉક્ટરની સલાહ લો અને તપાસ કરાવો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીમાં નકલી ટોલ નાકું ઝડપાયું હતું. આ કેસમાં સિદ્ધસર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલ આરોપી છે. મળતી માહિતી અનુસાર જયરામ પટેલનું પ્રમુખ પદેથી રાજીનામું લેવાઈ શકે છે. જયરામ પટેલ 6 જાન્યુઆરીએ રાજીનામું આપી શકે છે. બીજી તરફ અટકળો છે કે જયરામ પટેલની વયમર્યાદા પણ તેમના રાજીનામાનું કારણ હોઈ શકે છે. હવે આવનારા સમયમાં જાણવા મળશે કે તેઓ કયા કારણોસર રાજીનામું આપે છે કે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.